टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. મહત્વના સમાચાર પર નજર કરીશું કે જ્યાં મનરેગા કૌભાંડમાં સૌથી મોટો ખુલાસો થયો છે અને કોંગ્રેસ નેતા હીરા જોટવાની સંડોવણી મનરેગા કૌભાંડમાં સામે આવી, જ્યાં પોલીસે ગીર સોમનાથથી હીરા જોટવાને ઝડપી પાડ્યા છે. ભરૂચ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે. જલારામ અને મુરલીધર નામની એજન્સીના પ્રોપરાઇટર હીરા જોટવાના માણસો હતા કે જ્યાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં મનરેગાના કોન્ટ્રાક્ટ લીધા હતા અને અધિકારીઓ સાથે મળીને હીરા જોટવાએ કોન્ટ્રાક્ટ લીધા હતા. આ ભરૂચ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી અને ભરૂચ પોલીસે અત્યારે હીરા જોટવાની અટકાયત કરી છે, જ્યાં આગળ ગીર સોમનાથથી હીરા જોટવાની અટકાયત કરવામાં આવી. મનરેગા કૌભાંડ અને તેને જ લઈને તપાસ તેજ થઈને ત્યારબાદ હવે હીરા જોટવાના સંડોવણી સામે આવતાની સાથે કોંગ્રેસ નેતા હીરા જોટવાની અત્યારે અટકાયત કરવામાં આવી છે. વધુ પૂછપરછ હવે હાથ ધરવામાં આવશે. ભરૂચ પોલીસ અત્યારે પૂછપરછ કરી રહી છે અને હવે ભરૂચ લાવવામાં આવી રહ્યા છે. હીરા જોટવાનું કૌભાંડ કનેક્શન પણ સમજી લે કે જ્યાં નર્મદા જિલ્લામાં વર્ષ બે હજાર વીસથી બે હજાર ત્રેવીસ સુધીના કામોની આ વાત હતી કે જ્યાં બચુ ખાબડ તે દરમિયાન પ્રભારી મંત્રી હતા અને મનરેગાના કામોમાં કોંગ્રેસના હીરા જોટવા સાથે કોન્ટ્રાક્ટ હતો, તો સાથે જલારામ એજન્સી સાથે કોન્ટ્રાક્ટ કર્યો હતો. બંને ભાગીદારીમાં મટીરિયલ પૂરું પાડવાના નામે આ કામ કર્યું છે અને એક પણ ગામમાં રેતી કપચી આપ્યા વગર જીએસટીના બિલ મૂક્યા, પંચાયતના કરોડો રૂપિયા સેરવી લીધા અને જલારામ એજન્સીના કામ માત્ર કાગળ પર જ હતા. જ્યાં હીરા જોટવાએ બીજેપીના લોકો સાથે મળી કૌભાંડ કર્યું. ટ્રાઇબલ વિસ્તારમાં કૌભાંડ આચર્યાના આક્ષેપો અને તેને જ લઈને તપાસ તેજ કરવામાં આવી અને હવે આખરે હીરા જોટવા કે જેનું આ કૌભાંડમાં નામ સામે આવતા ભરૂચ પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. હીરા જોટવાની પણ જાણકારી આપી દઈએ, કોણ છે હીરા જોટવા તેની પણ વાત કરીશું કે જ્યાં અત્યારે હીરા જોટવાનું જે કૌભાંડ કનેક્શન સામે આવ્યું તેને લઈને હીરા જોટવા જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે અને શાંતિપુરામાં હીરા જોટવાનો જન્મ થયો છે. હીરા જોટવા કે જેઓ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને સાથે સાથે શાંતિપુરામાં હીરા જોટવાનો જન્મ થયો હતો. શિક્ષણની સાથે ખેતી અને ઉદ્યોગ વેપાર સાથે સંકળાયેલા છે હીરા જોટવા. તો વર્ષ બે હજાર ત્રેવીસ સુધી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સભ્ય છે. તો વર્ષ બે હજાર ત્રેવીસ સુધી હીરા જોટવા કે જે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સભ્ય પણ છે એઆઈસીસીના, તો સાથે વર્ષ બે હજાર ત્રેવીસમાં કેશોદથી ગુજરાત વિધાનસભા લડ્યા અને હીરા જોટવા એ વિધાનસભા ઇલેક્શન હાર્યા હતા. તો એક વર્ષ રાજકોટ લોકસભા બેઠકના ઇન્ચાર્જ રહ્યા. જુનાગઢ મનપામાં ઇન્ચાર્જ તરીકે પણ હીરા જોટવાએ સેવા આપી છે.
તો આ મુદ્દે ચેતર વસાવાએ પણ newscapital સાથે વિશેષ વાતચીત કરી હતી અને ચેતર વસાવાએ શું કહ્યું હતું તે પણ સાંભળી લઈએ.
બે હજાર સત્તર અઢાર નાણાકીય વર્ષથી તપાસ જો ચાલુ થાય બે હજાર ત્રેવીસ ચોવીસ સુધી ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલ ખાલી પાંચ જિલ્લાની તપાસ તમે કરાવી લેશો ને, પચીસો કરોડનું કૌભાંડ બહાર આવશે. હું ચેલેન્જ સાથે કેમ છું, આમ ના થાય તો હું રાજનીતિ છોડી દઉં. આગળ પણ મેં કીધું હતું ત્યારે હીરાભાઈ જોટવા એવું કીધું હતું, ગુજરાતમાં ક્યારે નહીં થયો હોય એવો માનહાનિનો મોટો કેસ કરીશ. આજે સાબિત થઈ ગયું ને. એટલે કહેવાનો મતલબ જે જલારામ એન્ટરપ્રાઇઝ છે, મુરલીધરન એન્ટરપ્રાઇઝ છે, એ હીરા જોટવાની જ છે. એ તો ખાલી પ્રોપરાઇટર બીજા માણસોને બનાવ્યા છે. બીજું, એ તો આગળ પાછળ ફળવાવાળા માણસો પ્રોપરાઇટર છે. એમનું રજીસ્ટ્રેશન, એમનું એડ્રેસ, એમની ઓફિસ બધું હીરા જોટવાનું જ છે. ને બીજું, એક ગાડી મટીરિયલ નથી નાખ્યું, રોયલ્ટીનું એક બિલ નહીં મળે, જીએસટી નું એક બિલ નહીં મળે, તો કયા હિસાબે એમને આ કરોડો રૂપિયાના પેમેન્ટ આપ્યા? વિચાર કરો તમે, કોના કહેવાથી આટલા કરોડોના પેમેન્ટો ચૂકવ્યા? એટલે એ ભાઈ ધારાસભ્યથી લઈને સાંસદથી લઈને કમલમો બનાવવા માટે પણ એમણે મોસ્ટ મોટું ફંડ આપ્યું છે. એમના ફંડ ગાંધીનગરના કમલમ સુધી ગયા હશે તો જ આટલું મોટું કૌભાંડ થઈ શકે. એટલા માટે અમે આવનારા દિવસોમાં આ વિસ્તારના લોકોને સાથે રહીને રાખીને એસપી કચેરી, કલેક્ટર કચેરી અને નિયામક કચેરીના પણ ઘેરાવા કરવાના છે. જો એમની પાછળના લોકોને આમાં પકડવામાં નહીં આવે તો બહુ મોટું આંદોલન આ વિસ્તારમાં થશે.
તો આ કૌભાંડને લઈને હીરા જોટવાએ પણ નિવેદન આપ્યું હતું. હીરા જોટવાએ શું કહ્યું હતું તે પણ સાંભળી લઈએ.
જલારામની વાત કરીને પોતે વાત કરે છે ત્યારે જે નર્મદા જિલ્લામાં જે ધારાસભ્ય છે ક્યાંની વાત કરું, એ વિસ્તારની વાત કરું, એ જિલ્લાની વાત કરું, તો છેલ્લા ત્રણ વર્ષમાં જે કંપનીઓ કામ કરે છે એમની તપાસની વાત નથી કરતા. મારી પાસે કોઈને કોઈ સૂત્રો દ્વારા માહિતી મળી છે કે ચૈતરભાઈ ઘનશ્યામભાઈ પટેલ ભાજપના પૂર્વ પ્રમુખના ભાગીદાર છે. એમના નામની માહી નામની કંપની ચાલે છે. એ ભાગીદારી સાથે સાથે ત્યાંના લોકલ ધારાસભ્ય પણ ની પાસે પણ કોઈ એક દાહોદની કંપની છે, એમની તપાસ કરવાની વાત કરવી જોઈએ.
અને આ મુદ્દે વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા જય ભરૂચથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો સાથે ગાંધીનગરથી સંવાદદાતા મલ્હાર પણ આપણી સાથે જોડાયા છે. સૌપ્રથમ જય, આપની પાસે આવવા માંગીશ. વાત કરીએ આખા સમગ્ર કૌભાંડની, ભરૂચમાં કેવી રીતે સામે આવ્યું અને અત્યાર સુધીની તપાસ કઈ કઈ દિશામાં રહી હતી અને આખરે આજે હીરા જોટવાની જ્યારે અટકાયત કરવામાં આવી છે, કયા પ્રકારની પૂછપરછ કરવામાં આવશે અને શું અનેક નામો પણ સામે આવી શકે?
કુશાગ્ર, દાહોદમાં જે મનરેગા કૌભાંડ બહાર આવ્યું હતું ત્યારબાદ ભરૂચમાં પણ એક આ પ્રકારનું કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં ભરૂચના ત્રણ તાલુકાના અઠ્ઠાવન જેટલા ગામોમાં કૌભાંડ આચરાયું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. જેના આધારે આ સમગ્ર કૌભાંડ અંગે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ પોલીસ ફરિયાદમાં મુરલીધર એન્ટરપ્રાઇઝ અને જલારામ એન્ટરપ્રાઇઝના જે સંચાલકો છે તેના નામ હતા. જે ફરિયાદ નોંધાઈ ત્યારબાદ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા સીટની રચના કરવામાં આવી હતી અને ડીવાયએસપી કક્ષાના જે અધિકારી છે તેને આ સમગ્ર કૌભાંડની તપાસ સોંપવામાં આવી હતી. આ જે સીટ છે તેમાં અગિયાર જેટલા પોલીસ કર્મીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા તબક્કાવાર તપાસ જે છે તે શરૂ કરવામાં આવી હતી. સૌપ્રથમ જે ગામોમાં કૌભાંડ આચરાયું છે આ ગામોમાં પંચ કેસ સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ જે ભરૂચની સ્થાનિક કચેરી છે જ્યાંથી આ બિલ પાસ થયા છે તો એ તેમાં જે સહી કરનાર અધિકારીઓ સહિતના જે અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમની પૂછપરછ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ હવે જે Hira Jotva કોંગ્રેસના પૂર્વ નેતા છે તો તેમની ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગીર સોમનાથથી જ અટકાયત કરવામાં આવી છે. હાલ ભરૂચ પોલીસ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે, પરંતુ જે જાણવા મળ્યું છે તે મુજબ ભરૂચ પોલીસ હીરા જોટવાને લઈને ભરૂચ આવવા રવાના થઈ ચૂકી છે. મોડી રાત સુધીમાં તેઓ ભરૂચ પહોંચી શકે છે અને આવતીકાલે પોલીસ આ મામલે વધારે ખુલાસો કરી શકે છે. પરંતુ જો સમગ્ર કૌભાંડની વાત કરવામાં આવે તો મુરલીધર એન્ટરપ્રાઇઝ અને જલારામ એન્ટરપ્રાઇઝ દ્વારા ભરૂચ જિલ્લાના જે ત્રણ તાલુકાના અઠ્ઠાવન જેટલા ગામોમાં કૌભાંડ આચરવામાં આવ્યું હતું, તેમાં ખાસ કરીને કેટલાક ગામોમાં રસ્તો તો બન્યો પણ ન હતો, તેમ છતાં એ રસ્તો બની ગયાનું દર્શાવી અને ખોટા બિલના આધારે સરકારના જે રૂપિયા છે તે ચાઉ કરી લેવામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે સરકારી તિજોરીને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. બીજી જો વાત કરીએ તો મનરેગા યોજના હેઠળ ગરીબ લાભાર્થીઓને જે સહાય મળે છે, જે નાણાં મળે છે શ્રમની સામે, તો આ જે બંને એજન્સીઓ છે તેઓ એ રીતના કામ કર્યું હતું કે યાંત્રિક મશીનરીઓ દ્વારા રોડ રસ્તા સહિતના કામો કરી દેવામાં આવ્યા હતા, પરંતુ જે સ્થાનિક લોકો છે તેમને રોજગારી આપવામાં આવી ન હતી. અને આ જે તમામ વિગત છે, આ તમામ વિગત એ ડિવિઝન પોલીસ મથકે જે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી તો તેમાં ઉલ્લેખવામાં આવી છે. ખાસ કરીને અઠ્ઠાવન જેટલા ગામોમાં સાત કરોડ રૂપિયાથી વધુનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની આશંકા પણ આ પોલીસ ફરિયાદમાં નોંધાવવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર કૌભાંડ છે તેમાં કેટલાક અધિકારીઓની પણ સંડોવણી હોઈ શકે છે તેવું લાગી રહ્યું છે, કારણ કે જ્યારે ફરિયાદ નોંધાઈ ત્યારબાદ પોલીસે જ્યારે તપાસ શરૂ કરી તો આ તપાસમાં કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ સહકાર ન આપતા હોવાની પણ ચર્ચા ઉઠી હતી. ત્યારે હવે ભરૂચ પોલીસે તબક્કાવાર આ જે મોટી કાર્યવાહી છે તે કરી છે અને કોંગ્રેસના પૂર્વ નેતા અને જે નેતા છે તો તેમની અટકાયત કરી છે. ત્યારે આગામી સમયમાં આ મામલામાં હજુ પણ કેટલાક લોકોની સંડોવણી બહાર આવી શકે તેવી શક્યતા છે, તો બીજી તરફ અધિકારીઓની પણ સંડોવણી આ સમગ્ર મામલામાં નકારી શકાતી નથી. કુશાગ્ર.
બિલકુલ બિલકુલ. અને મલ્હાર, જે રીતે અગાઉ વાત કરી મનરેગા કૌભાંડ સામે આવ્યું હતું, એક બાદ એક, પહેલા દાહોદની વાત કરીએ, ભરૂચ અને સામે અધિકારીઓ સાથે આ નેતાઓની સંડોવણીને લઈને જે દિશામાં તપાસ થઈ અને હવે હીરા જોટવાનું નામ આખરે આવી ચૂક્યું છે સામે અને તેમની અટકાયત કરવામાં આવી અને હવે વધુ પૂછપરછ પણ ચાલશે. પરંતુ આ સમગ્ર મામલે અત્યારે અધિકારીઓ પણ અનેક એવા આની સાથે સંડોવાયેલા હતા, કયા પગલાં હવે આગળથી લેવામાં આવશે અને આગળ અનેક એવા કેવા નામો જે સામે આવી શકે? બિલકુલ મલ્હાર, આપની પાસે આવીશ. પહેલા યજ્ઞેશ દવે, ભાજપના પ્રવક્તા, આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. યજ્ઞેશભાઈ, અત્યારે કોંગ્રેસના નેતા Hira Jotva કે જેમની અત્યારે અટકાયત કરવામાં આવી છે મનરેગા કૌભાંડ અને આ ભરૂચના તેમના અધિકારીઓ સાથેની મિલીભગતની વાત, સૌપ્રથમ આપની પ્રતિક્રિયા લઈ.
કોંગ્રેસ ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા છાંટા ઉડાડી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી એ શબ્દોમાં કે એ ભાષામાં ક્યારેય બોલવામાં માનતી નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ સંસ્કારી કાર્યકર્તા છે. બીજું કે એમની ઉપર પણ કેસ થયા, ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી હતા, એમના પુત્રો ઉપર પણ આ ટાઈપના કેસ થયેલા હતા. પરંતુ જે કોર્ટ જે નક્કી કરે, કોઈ પણ પક્ષનો વ્યક્તિ હોય, હું તો કહું ગુનેગાર એ ગુનેગાર છે, ચાહે ભારતીય જનતા પાર્ટીનો હોય કે કોંગ્રેસનો હોય. આ એક સમાન વિચારધારા દરેકની હોવી જોઈએ કે ગુનેગારનો ક્યારેય પક્ષ ન લેવો જોઈએ અને સામેના પક્ષનો ગુનેગાર હોય તો ચડી ન બેસવું જોઈએ. આ કોંગ્રેસે શીખવાનું રહ્યું છે. બસ, બીજું મારે કશું કહેવું નથી.
બિલકુલ બિલકુલ. પણ અત્યારે બે હજાર વીસથી ત્રેવીસની પણ વાત કરીએ, યજ્ઞેશભાઈ, બચુ ખાબડ પણ તે વખતે પ્રભારી મંત્રી હતા અને તેમનું પણ નામ સામે આવેલું છે. પરંતુ જે રીતે બીજેપી અને કોંગ્રેસ મળીને આવા નેતાઓ જ્યારે જનસેવાની જગ્યાએ જે જનતાના જે રૂપિયા હોય છે, કરોડો રૂપિયાનું કૌભાંડ આચરે, તો આના લઈને પક્ષ હવે કયા પ્રકારની કાર્યવાહી કરશે? કારણ કે આ પણ જોવું એક જવાબદારી જે તે પક્ષની પણ હોય.
ભારતીય જનતા પાર્ટીનો એક નિયમ રહેલો છે કે ગુનેગાર એ ગુનેગાર છે, ચાહે પક્ષનો હોય કે વિપક્ષનો હોય, એની ઉપર સમાન પગલાં લેવામાં આવે. અને કોઈ પણ વ્યક્તિ જાહેર જીવનમાં આવે તો જાહેર જીવનના બહાને એ ગુનાહિત પ્રવૃત્તિઓમાં જો સંકળાય અથવા તો ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલો માલુમ પડે તો એના માટે પક્ષ કે વિપક્ષ જોયા વગર એની ધરપકડ કરવામાં આવતી હોય છે. કોંગ્રેસના નેતાની અત્યારે ધરપકડ થઈ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પણ ધરપકડ થયેલી હતી, પણ ભારતીય જનતા પાર્ટીએ ક્યારે એમનો પક્ષ નથી લીધો કે બચાવ નથી કર્યો.
બિલકુલ બિલકુલ. અને યજ્ઞેશભાઈ, ચૈતર વસાવા કહી રહ્યા હતા કે આ કાયમ આવા કૌભાંડોની અંદર બંને પક્ષ, કોંગ્રેસના હોય કાં તો પછી બીજેપીના નેતા હોય, તેમની સંડોવણી હંમેશા જોવા મળતી હોય છે ને આ સંડોવણી સાથે તેઓ કૌભાંડો કરતા હોય.
મારે ચૈતરભાઈ વસાવાને એવું કહેવું કે તમે તમારો પક્ષ અને તમે બધા જે ખરા, એટલે તમારા નેતાઓ મેઇન તો કેજરીવાલ ને સિસોદિયા અને જે પણ હોય એ બધા, એ ક્યાં દૂધે ધોયેલા છે?
હમ
કેટલા એમની ઉપર કૌભાંડો સાબિત થયા કે જેલમાં ગયા, હજુ હજુ તો અમુક લોકો જેલમાં છે અને અમુક લોકો બેલ ઉપર છે. એટલે ચૈતર વસાવા કે તમે તો બોલશો જ નહીં, તમારા માટે સારું છે.
પણ અનેક આક્ષેપો પણ કરવામાં આવ્યા અને જે રીતે અત્યારે કૌભાંડ બહાર આવ્યું, નામ પણ સામે આવી રહ્યા છે, તેની અંદર પણ આ છતું તો થઈ રહ્યું છે. યજ્ઞેશભાઈ. જી યજ્ઞેશભાઈ,
મારા નેતાઓ ક્યાં છે એ એમને પહેલા જોઈ લેવું જોઈએ.
નામ આવ્યું છે હીરાભાઈ જોટવા જ્યારે પ્રભારી મંત્રી હતા તે દરમિયાન જ આ સમગ્ર વાત છે, તે દરમિયાનની છે. બે હજાર વાત કરીએ વીસથી ત્રેવીસ સુધીના દરમિયાન જ્યારે બચુભાઈ ખાબડ ત્યાં આગળ પ્રભારી હતા તે દરમિયાન તેમના કોન્ટેક્ટમાં હીરાભાઈ જોટવા અને અધિકારીઓ આવ્યા, ત્યારબાદ આ સમગ્ર કૌભાંડ છે શરૂ થયું.
પક્ષનો હોય, વિપક્ષનો હોય, અધિકારી હોય કે સામાન્ય માણસ હોય, ગુનેગાર એ ગુનેગાર છે. ગુનેગારની વ્યાખ્યા અલગથી ગણવામાં આવતી નથી ભારતીય જનતા પાર્ટીમાં.
બિલકુલ બિલકુલ યજ્ઞેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, પ્રતિક્રિયા આપી તે બદલ આપનો આભાર. પરંતુ અત્યારે જે રીતે મહત્વના સમાચાર જે છે, જ્યાં Hira Jotva કે જે કોંગ્રેસના નેતા હતા તેમની હાલ અટકાયત કરી દેવામાં આવી છે અને હવે ભરૂચ તેમને લઈ જવામાં આવી રહ્યા છે. ભરૂચ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી અને આગળની તપાસ પણ તેમની પૂછપરછ કરવામાં આવશે અને ત્યારબાદ અનેક એવા નામો પણ સામે આવશે. મહત્વનું છે કે કયા કયા અધિકારીઓ તેમની સાથે સંડોવણીમાં હતા તેમનું પણ નામ સામે આવે અને તેમની પણ અટકાયત કરવામાં આવશે. અને હવે આ માત્ર ભરૂચથી શરૂઆત થઈ છે, પરંતુ આગળ વાત કરીએ અન્ય જિલ્લાઓની જ્યાંથી પણ આ કૌભાંડ સામે આવશે, જ્યાં આગળ એજન્સી કામ કરી રહી હતી ત્યાંથી પણ તેમની તપાસ છે જે તે વિસ્તારની ત્યાં આગળ સ્થાનિક પોલીસ પણ કરવાની છે. અને આપણે વધુ વિગતો મેળવીશું. મલ્હાર આપણી સાથે જોડાયા છે. મલ્હાર, જે રીતે એક બાદ એક કૌભાંડ સામે આવ્યા, દાહોદ હોય, ભરૂચ હોય અને ભરૂચ બાદના અત્યારે જે તપાસ આગળ ચાલતા જ હીરા જોટવાની અટકાયત થઈ, બીજેપી કોંગ્રેસના નેતાઓની આ મિલીભગત હોવાનું અને સામે આવ્યું, ત્યારબાદ અધિકારીઓની સંડોવણીના આ રીતે કૌભાંડ આચરવામાં આવ્યું છે. હવે કઈ દિશામાં તપાસ થશે, કયા કયા અધિકારીઓના નામ પણ શું ગાંધીનગર સુધી પહોંચી શકે?
ચોક્કસથી મનરેગા જે યોજના જે છે તે આવકનું એક મોટું સાધન છે અને આ યોજનાની અંદર ટેન્ડર હાંસલ કરવા માટે તમામ પ્રકારના ધારાસભ્યો હોય કે ભાજપને કોંગ્રેસના જે આગેવાનો છે, કાર્યકર્તાઓ છે, આની અંદર ટેન્ડર હાંસલ કરવા માટે જે છે તે પડમપડી કરતા હોય છે. દાહોદનું જે રીતે કૌભાંડ સામે આવ્યું તે રીતે જ હવે ભરૂચનું પણ કૌભાંડ સામે આવ્યું છે. ભરૂચની અંદર જે ત્રણ તાલુકાના છપ્પન ગામોની અંદર જે મનરેગાની કામગીરી જે છે તે બે એજન્સીઓને સોંપાઈ હતી. મુરલીધર અને જલારામ તેના પ્રો રાઇટર તરીકે જે છે તે હીરા જોટવાના જે માણસો, નજીકના માણસો છે તેમની એજન્સીઓ હોવાનું સામે આવ્યું છે. અને હીરા જોટવાની પણ આમાં ક્યાંક સીધી રીતે સંડોવણી હોય તે પ્રકારની તપાસ દરમિયાન જે છે તે સામે આવ્યું હતું. જેથી ભરૂચ પોલીસે જે છે તે હીરા જોટવાની જે છે તે વેરાવળ ગીર સોમનાથ ખાતેથી જે છે તે અટકાયત પણ કરી છે અને હાલ તેમને ભરૂચ ખાતે લાવવામાં પણ આવી રહ્યા છે. આ સમગ્ર મામલે પણ હવે પૂછપરછ થશે. મહત્વની વાત સામે એ પણ આવી રહી છે કે આપે જ જણાવ્યું હતું કે હમણાં કે જે તે વખતે જે ભરૂચ છે તેના પ્રભારી પણ જે છે તે ક્યાંક ને ક્યાંક પંચાયત મંત્રી બચુ ખાબડ હતા. એટલે બચુ ખાબડની પણ ક્યાંક આની અંદર સાંઠગાંઠ હોવાનું પણ સામે આવી રહ્યું છે. એટલે કે હીરા જોટવાને બચુ ખાબડના સંબંધો કોના કહેવાથી તેમને આ ટેન્ડર મળ્યું હતું, આની પાછળ કોણ કોણ સંકળાયેલું છે, કયા અધિકારીઓ છે, પંચાયત મંત્રી જે તે વખતે બચુ ખાબડ એટલે કે બચુ ખાબડ દ્વારા જે છે તે કોઈપણ પ્રકારની ભલામણ કરાઈ હતી કે નથી કરાઈ, આ તમામ મુદ્દાઓને લઈને હવે જે ભરૂચ પોલીસ જે છે તે તપાસ કરશે. કારણ કે ભરૂચ પોલીસે જે છે તે સમગ્ર મામલે એક કમિટીની પણ રચના કરી હતી, એટલે કે સીટની રચના કરી હતી. આ તપાસ જે છે તેની અંદર કોણ કોણ સંકળાયેલું છે તે સમગ્ર પાસાઓને જે છે તે તપાસવામાં આવશે. આ ઉપરાંત વાત એવી પણ સામે આવી રહી છે કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની અંદર જે છે તે હીરા જોટવા દ્વારા જે છે તે ગાંધીનગરમાં પણ કેટલાક અધિકારીઓને જે છે તે ટેન્ડર પોતાની એજન્સીઓને મળે તે માટેની પણ જે છે તે ભલામણ કરાઈ હતી. હવે કયા અધિકારીઓને આ ભલામણ કરાઈ હતી અને કયા અધિકારીઓના ઇશારે જે છે તે આ ટેન્ડર મળ્યું હતું, આ સમગ્ર મામલે પણ તપાસ થશે. એટલે કે જૂના દસ્તાવેજો જે છે તે હવે સમગ્ર ખુલશે અને તેની અંદર કોની સહી હતી, કોની ભલામણ હતી, કયા મંત્રીએ કીધું હતું, આ સમગ્ર મામલે જે છે તે તપાસ થશે. ચોક્કસથી કોંગ્રેસના જે નેતા જે છે હીરા જેઠવા તેની અત્યારે ધરપકડ જે છે તે કરવામાં આવી છે, પૂછપરછ પણ થશે. પરંતુ ચોક્કસથી જે રીતે મનરેગા કૌભાંડ ગુજરાતમાં અત્યારે બે સામે આવ્યા છે તાજેતરમાં, એક દાહોદનું હોય કે પછી ભરૂચનું હોય, બંને કૌભાંડોની અંદર રાજકીય નેતાઓની કે તેમના પરિવારના સભ્યોની જે છે તે સીધી રીતે સંડોવણી જે છે તે જોવા મળી રહી છે. એટલે કે મનરેગા કૌભાંડની જે આ મનરેગા જે યોજના જે છે તેની અંદર ટેન્ડર હાંસલ કરીને તેમાં કઈ રીતે કૌભાંડ કરવું તે ક્યાંક ને ક્યાંક હવે રાજકીય નેતાઓની જે છે સીધી રીતે ફાઈ ગયું હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું, કારણ કે આ બંને કૌભાંડોની અંદર સીધી રીતે રાજકીય નેતાઓની જે છે તે સાંઠગાંઠ જોવા મળી રહી છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે. તો મનરેગા કૌભાંડમાં કોંગ્રેસના નેતા હીરા જોટવાની અટકાયત કરવામાં આવી છે અને સાથે અધિકારીઓ અને બીજેપીના નેતાઓ સાથેની સાંઠગાંઠ અને આ કૌભાંડ આચરવામાં આવ્યાનો આક્ષેપ કરવામાં આવતા જ હવે પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી અને ગીર સોમનાથથી ભરૂચ પોલીસે તેમની અટકાયત કરી અને અત્યારે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવશે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા દીપેન પણ આપણી સાથે જોડાયેલા છે. દીપેન, જે રીતે હીરા જોટવાની વાત કરીએ, હિરેન જોટવા કે તેમનો પોલિટિકલ બેકગ્રાઉન્ડ કેવો રહ્યો છે અને સાથે જે આક્ષેપો થયા છે અને હવે તેમની જે તપાસ પણ શરૂ થઈ ચૂકી છે, પરંતુ સૌપ્રથમ એ સમજી લે હીરા જોટવાનો પોલિટિકલ બેકગ્રાઉન્ડ અને તેમના કયા કયા કામો ક્યાં ક્યાંથી શરૂ થયા, કારણ કે તે વાત કરીએ ભરૂચ ખાતેની, ભરૂચમાં તેમનું નામ સામે આવ્યું તો કયા કયા જગ્યા પર તેમની એજન્સી સાથે સાંઠગાંઠ હતી, તેમના અધિકારીઓ સાથેની સાંઠગાંઠ હતી તે સામે આવી રહી છે.
કુશાગ્ર Hira Jotva કોંગ્રેસના ખૂબ જ સિનિયર નેતા છે તે છે. ખાસ કરીને ઓગણીસો એકાણુંથી તેઓ સુપાસી ગામના સરપંચ તરીકે તેમણે કામગીરી કરી છે. ઓગણીસો એકાણુંથી લઈ અને બે હજાર ચાર સુધી તેઓ સુપાસી ગામના સરપંચ રહ્યા છે. ઓગણીસો પંચાણુંથી લઈ અને બે હજાર પાંચ સુધી તેઓ વેરાવળ યુથ કોંગ્રેસના પ્રમુખ છે તે રહી ચૂક્યા છે. ત્યારબાદ તેઓ જુનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ તરીકે પણ બે વખત જવાબદારી છે તે નિભાવી ચૂક્યા છે. વેરાવળ જિલ્લા પંચાયત અને જુનાગઢ જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા તરીકે પણ તેઓ જવાબદારી છે તે નિભાવી ચૂક્યા છે. આ ઉપરાંત તેઓ વેરાવળથી વિધાનસભાની ચૂંટણી છે તે પણ લડી ચૂક્યા છે. બે હજાર બાવીસની વાત કરવામાં આવે તો બે હજાર બાવીસમાં હીરા જોટવાને કોંગ્રેસે જુનાગઢ લોકસભાની ચૂંટણીની ટિકિટ આપી હતી અને જુનાગઢ લોકસભા બેઠક પરથી Hira Jotva છે તે ચૂંટણી લડ્યા છે. આ ઉપરાંત Hira Jotva છે તે કોંગ્રેસના મહામંત્રી પદે પણ રહી ચૂક્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે કોંગ્રેસના ખૂબ જ સિનિયર નેતા છે તે ગણવામાં આવે છે Hira Jotva. સૌરાષ્ટ્રના ખાસ કરીને જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં તેમનું ખૂબ જ વર્ચસ્વ ધરાવે છે. મહત્વની વાત કરવામાં આવે કે દાહોદમાં જે રીતે મંત્રી બચુ ખાબડના પુત્રોની મનરેગા કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ હવે કોંગ્રેસના નેતા છે Hira Jotva, તેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. નર્મદા જિલ્લામાં લગભગ છપ્પન જેટલા ગામોમાં જે મનરેગા યોજના હેઠળ કામો કરવામાં આવ્યા છે તે કામોમાં ભ્રષ્ટાચારને લઈને હીરા જોટવાની અટકાયત છે તે કરવામાં આવી છે. જે બે એજન્સીઓ છે, મુરલીધર એન્ટરપ્રાઇઝ તે મુરલીધર એન્ટરપ્રાઇઝ અને અન્ય જે જલારામ એન્ટરપ્રાઇઝ, આ બંને એજન્સીઓ છે તે એજન્સીઓ સાથે Hira Jotva છે તેમની સાંઠગાંઠ હોવાનું ખુલ્યું છે. જે રીતે અધિકારીઓ દ્વારા જે રીતે એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી અને બારોબાર રૂપિયાનો વહીવટ છે તે કરવામાં આવ્યો હતો, ત્યારબાદ અધિકારીઓ સામે તપાસ થઈ અને જે આપના ધારાસભ્ય છે ચૈતર વસાવા, તેમણે કોંગ્રેસના નેતા Hira Jotva ઉપર નર્મદા જિલ્લામાં મનરેગા કૌભાંડમાં ચારસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ છે તે કર્યો હતો. તેને લઈને પોલીસ દ્વારા સમગ્ર બાબતે તપાસ છે તે તપાસ કરવામાં આવી હતી અને આજે પોલીસે Hira Jotva છે તેમની ગીર સોમનાથથી અટકાયત કરી છે. મહત્વનું છે કે અગાઉ જે દાહોદમાં ભાજપના મંત્રી બચુ ખાબડના પુત્રોની અટકાયત કરવામાં આવી છે તેની સાથે પણ Hira જોટવાના જે પુત્રો છે તેમની કંપનીઓની ક્યાંક સાંઠગાંઠ હોવાનું પણ સામે આવી રહ્યું છે. આ ઉપરાંત Hira Jotva છે તે રાજસ્થાનમાં પણ સરકારમાં અનેક કોન્ટ્રાક્ટ છે તે લઈ ચૂક્યા છે અને અનેક કોન્ટ્રાક્ટ રાજસ્થાનમાં પણ હીરા જોટવાના ચાલુ છે. એટલે કે હીરા જોટવાની જે એજન્સીઓ છે તે એજન્સીઓ માત્ર gujarat નહીં પરંતુ અન્ય રાજ્યોમાં પણ સરકારી કોન્ટ્રાક્ટો છે તે મેળવી અને કામગીરી કરી રહી છે. ત્યારે નર્મદા જિલ્લામાં હીરા જોટવાની જે એજન્સીઓ છે તે એજન્સીઓ દ્વારા મનરેગાના કામો છે તે કામો મેળવવામાં આવ્યા હતા અને આ કામોમાં મોટા પાયે ગેરરીતિ અથવા તો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ છે અને આક્ષેપને લઈને પોલીસે તેમની અટકાયત કરી છે અને હાલ પોલીસે તે તેમની તપાસ કરી રહી છે. કોંગ્રેસ માટે ખૂબ જ મોટો આંચકો છે તે કહી શકાય, કારણ કે કોંગ્રેસ છે તે દાહોદમાં અત્યાર સુધી ભાજપના મંત્રીના પુત્રોને લઈને ભ્રષ્ટાચારને લઈને જે રીતે આક્ષેપ કરી રહી હતી કે શા માટે ભાજપ છે તે કાર્યવાહી કરતું નથી અથવા તો મંત્રીને તેમના પદેથી હટાવવામાં નથી આવતા, શા માટે તેમને સસ્પેન્ડ કરવામાં નથી આવતા, અને કોંગ્રેસ દ્વારા દાહોદમાં જે રીતે મનરેગાના કૌભાંડ થયું છે તે બાબતે એક તપાસ સમિતિ પણ બનાવી હતી કોંગ્રેસે અને એ તપાસ સમિતિએ ત્યાં કૌભાંડની સ્થાનિક તપાસ પણ કરી હતી. ત્યારે હવે સવાલ એ છે કે કોંગ્રેસ જે રીતે નર્મદા જિલ્લામાં કોંગ્રેસના નેતા હીરા જોટવા છે તેમના દ્વારા મનરેગામાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, ત્યારે હવે કોંગ્રેસ છે તે હીરા જોટવા સામે કોઈ પગલાં લેશે કે નહીં તે મોટો સવાલ છે. અને કોંગ્રેસ હવે હીરા જોટવાની જે એજન્સીઓ છે તે એજન્સીઓ દ્વારા જે ભ્રષ્ટાચાર નર્મદા જિલ્લા ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં આચરવામાં આવ્યો છે તે બાબતે કોંગ્રેસ દ્વારા તપાસ કરી અને તપાસ રિપોર્ટ જાહેર કરવામાં આવશે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન છે. જી કુશાગ્ર.
બિલકુલ બિલકુલ દીપેન, હવે પક્ષ કઈ રીતનો અત્યારે આની ઉપર એક્શન લે છે તે જોવું રહેશે. મલ્હાર આપણી સાથે જોડાયેલા છે. મલ્હાર, જે રીતે નેતાઓની સંડોવણી દાહોદ હોય કે પછી ભરૂચ હોય તેની અંદર સામે આવતી હોય છે, અધિકારીઓ સાથેની સાંઠગાંઠ તેમની અને ત્યારબાદ પોતાની એજન્સીઓ શરૂ કરી અને એજન્સીઓના નામે જે પંચાયતના કરોડોના રૂપિયા સેવી લેવામાં આવતા હોય છે તે સેરવી અને જે લોકોને લાભ મળતો હોય તેવા આ રૂપિયા છે તે આ લોકો પોતાના ખિસ્સા ભરતા હોય છે. આવા કૌભાંડો, નેતાઓની સંડોવણી, અધિકારીઓની સંડોવણી ક્યારે અટકશે તે અત્યારે હવે સામે આવી રહ્યો છે. તેને લઈને ક્યારે એવો કોઈ ઠોસ એવો કાયદો કાં તો પછી એવું કંઈ જજમેન્ટ આવે કે જેને લઈને આ તમામ વસ્તુ અટકે અને આગળથી હવે કયા પ્રકારની હવે તપાસની દિશા છે તે ગાંધીનગરથી પણ શરૂ થવાની છે. અને આ કૌભાંડની શરૂઆત કરીએ કે કૌભાંડ શરૂ કેવી રીતે થયું હતું અને આખરે હવે કયા કયા નામો છે કે જે પણ હવે સામે આવે.
કુશાગ્ર, નજર કરીએ મનરેગા જે છે કેન્દ્ર સરકારની યોજના છે ને આ યોજના હેઠળ જે છે તે ગ્રામીણ વિસ્તારોની અંદર વિકાસના કામો છે તે હાથ ધરવામાં આવતા છે. જોકે વર્ષે જે રીતે મનરેગાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવતી હોય છે, એ કાર્ય કામગીરીની અંદર જે છે તે યોજના હેઠળ જે છે તે વિવિધ એજન્સીઓને જે છે તે ટેન્ડર પ્રક્રિયા માટે આમંત્રણ આપવામાં આવતું હોય છે. ટેન્ડર એજન્સીઓ પણ જે છે તે ગ્રામીણ વિસ્તારની અંદર કામો એટલે કે વિકાસના કામો કરવા માટેની જે છે તે સંપૂર્ણ ટેન્ડર પ્રક્રિયા જે છે તે કરતા હોય છે, પરંતુ રાજકીય પક્ષોની કેટલીક એજન્સીઓ સીધી રીતે જે છે તે સંકળાયેલી હોય છે અને તેઓ જે છે તે મંત્રી કે પછી જે અધિકારીઓ છે તેની સાથે સાંઠગાંઠ કરતા હોય છે અને પોતાની જ એજન્સીને જે છે તે આ ટેન્ડર મળે તે પ્રકારના પ્રયાસ અને ભલામણ કરતા જે છે તે જોવા મળતા હોય છે. તે થકી જ જે છે તે આ કૌભાંડ જે છે તે આચરવામાં આવ્યું છે. દાહોદ હોય કે પછી ભરૂચનું જે મનરેગા કૌભાંડ હોય, બંને કૌભાંડોની અંદર રાજકીય નેતાઓની સીધી રીતે સંડોવણી જે છે તે જોવા મળી રહી છે. એટલે કે રાજકીય નેતાઓના ઇશારે જે છે તે આ ટેન્ડર પ્રક્રિયા એજન્સીઓને આપવામાં આવતું હોય છે. વિકાસના કામોની માત્ર વાતો હોય છે અને કાગળ ઉપર જ આ વાતો હોય છે. વાસ્તવિકતામાં ગ્રાઉન્ડ ઉપર જ્યારે નજર કરીએ ત્યારે વિકાસ જે છે તે જોવા નથી મળતો અને પ્રજા પણ જે છે તે આ મામલે ફરિયાદ જે છે ડીડીઓને જે છે તે કરતા હોય છે અને ડીડીઓ પણ જે છે તે આ મામલે ક્યાંક તપાસ ઢીલે કરતા હોય છે અથવા તો ક્યાંક કડકાઈથી તપાસ કરતા હોય છે. તેના કારણે આ પ્રકારના કૌભાંડ જે છે તે ઉજાગર થતા હોય છે. જો દાહોદની વાત કરીએ તો દાહોદની અંદર મનરેગાનું જે કૌભાંડ હતું તેના ગ્રામજનો કેટલાક લોકો જે છે તે સરકાર સમક્ષ વારંવાર રજૂઆત કરી હતી, પરંતુ સરકારે જે છે તે આ મામલે કોઈપણ પ્રકારના પગલાં નતા ભર્યા. ત્યારબાદ જે દાહોદના કેટલાક આગેવાનો જે છે તે આ મામલે કોંગ્રેસના નેતાઓને મળ્યા હતા, અમિત ચાવડાને મળ્યા હતા અને સમગ્ર પુરાવા સાથે જે છે તે આક્ષેપ કર્યા હતા. ત્યારબાદ અમિત ચાવડાએ જે છે તે આ સમગ્ર મુદ્દો ઉઠાવીને બચુ ખાબડના એટલે કે પંચાયત મંત્રીના બંને પુત્રો સામે આક્ષેપો કર્યા હતા અને ત્યારબાદ જે છે તેમના બંને પુત્રોની જે છે તે તપાસ દરમિયાન જે છે તે ધરપકડ પણ કરવામાં આવી હતી. ચોક્કસથી એ રીતે પણ ભરૂચમાં જ જે કોંગ્રેસના નેતા જે છે Hira Jotva, તેના દ્વારા પણ તેમની એજન્સીઓ દ્વારા જે છે ત્યાં કોન્ટ્રાક્ટ હાંસલ કરવામાં આવ્યો હતો. ભલામણો થઈ હતી, કોના માધ્યમથી ભલામણો થઈ હતી, કોની જે છે તે રજૂઆતો હતી, આ સમગ્ર મામલે જે છે તે હવે પોલીસ જે છે તે તપાસ કરશે, કારણ કે હીરા જોટવાનું જે રીતે નામ સામે આવ્યું છે, તેમની એજન્સીનું નામ સામે આવ્યું છે, એટલે કે પોલીસ આ સમગ્ર દિશામાં તપાસ કરશે અને જે જવાબદાર હશે જવાબદાર વિરુદ્ધ પણ કાર્યવાહી થશે. આ ઉપરાંત રાજકીય પક્ષોની પણ મિલીભગત જે છે તે સામે આવી રહી છે, એટલે કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આ બંને નેતાઓ જે છે એટલે બંને પક્ષોના જે નેતાઓ છે બંનેની મિલીભગતથી જે છે તે આ યોજનાની અંદર જે છે તે ટેન્ડર પ્રક્રિયા હાંસલ કરતા હોય છે. માત્ર પ્રજાની વચ્ચે કે આમને સામને જે છે તે આ બંને રાજકીય પક્ષોના નેતાઓ જે છે તે ક્યાંક ને ક્યાંક ઝઘડતા હોય, બાકડતા હોય અથવા તો એકબીજા પર પ્રતિ આક્ષેપ પર આક્ષેપ કરતા જોવા મળતા હોય છે, પરંતુ વાસ્તવિકતામાં બંને પક્ષોના જે નેતાઓ છે ક્યાંક ને ક્યાંક સીધી રીતે કમાવા માટે એક સરખા એક સાંઠગાંઠ સાથે જે છે તે ચાલતા હોય છે ને એ જ પ્રકારની એમની.
એક મહત્વના અપડેટ્સ પણ આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ મલ્હાર, કે જે રીતે મનરેગા કૌભાંડમાં વધુ એક પર ગાજ અને સાથે એસઆઈટી જે તપાસ શરૂ કરીને તેની અંદર રાજેશ ટેલરની અટકાયત કરી છે. રાજેશ ટેલર હાંસોટ તાલુકા પંચાયતમાં ઓપરેટર તરીકે કામ કરે છે અને બિલ ભેગા કરી અને પાસ કરાવવાની જે જવાબદારી હોય છે તે રાજેશ ટેલરની હતી અને રાજેશ ટેલર કે જે હાંસોટ તાલુકા પંચાયતમાં ઓપરેટર તરીકે કામ કરે છે અને બિલ ભેગા કરી અને તેને પાસ કરવાની સમગ્ર જવાબદારી છે તે આ રાજેશ ટેલરની હતી અને તેની પણ હવે અટકાયત કરી દેવામાં આવી છે. એસઆઈટીની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને અનેક એવા મોટા નામ છે તે પણ સામે આવી શકે છે. એક બાદ એક આની અંદર પાસાઓ ખુલતા રહ્યા તપાસની અંદર અને હવે જે બિલ પાસ કરાવવાની જે જવાબદારી હતી રાજેશ ટેલરની કે જે બિલ ભેગા કરી અને તમામ બિલોને પાસ કરાવવાના જે જવાબદારી આ રાજેશ ટેલર કરતો હતો ને તેની પણ અટકાયત થઈ ચૂકી છે અને હવે તપાસની અંદર પૂછપરછમાં અનેક એવા મોટા નામ પણ સામે આવી શકે છે.